નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર દસ, ભારતીય કૃષિ અને ભારતીય કૃષિની અલગ અલગ પદ્ધતિઓ. એમાં સૌથી પહેલી વાત આવશે સજીવ ખેતી. ભારતીય ખેતીની અંદર અલગ અલગ પદ્ધતિઓ છે. એમાં ટકાઉ ખેતી, મિશ્ર ખેતી, એની આગળ ઉપર આપણે વાત કરીએ, પણ સૌથી પહેલા વાત કરી લઈએ સજીવ ખેતી. હવે સજીવ ખેતી કોને કહેવાય? તો વર્તમાન સમયમાં એને કહેવાય છે બાયોલોજિકલ ખેતી. હવે આ જે ખેતીનો પ્રકાર છે એમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો. માત્ર ને માત્ર કુદરતી ખાતરનો જ ઉપયોગ થાય, જેને આપણે છાણિયું ખાતર કહીએ છીએ, જેને આપણે અળસિયાનું ખાતર કહીએ છીએ, કે જેને આપણે કમ્પોસ્ટ ખાતર કહીએ છીએ. કમ્પોસ્ટ ખાતર એટલે દેશી ભાષામાં કહેવું હોય તો ગામડાનો ઉકરડો અથવા ઉથરેટી, કે ભાઈ ચાર છ મહિનાનું પશુઓનું છાણ ભેગું કરે ને એમાં માટી મિક્સ કરે અને એ ખાતર ધીમે ધીમે સડે અને એ જે બને છે બધું કમ્પોસ્ટ ખાતર છે. પહેલાના સમયમાં આપણા વડીલો આવું કમ્પોસ્ટ ખાતર પુષ્કળ પ્રમાણમાં વાપરતા. એટલે આવા ખાતર, દેશી ખાતર જેને કહેવાય, છાણિયા ખાતર જેને કહેવાય, એવા ખાતર જ આની અંદર વાપરવામાં આવે છે. અને વર્તમાન સમયની અંદર આ ખેતીનું મહત્વ ખૂબ એટલે ખૂબ વધતું જાય છે. તો એમાં પાકના રક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ કે છાશ એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ બધી ખાટી વસ્તુ છે, એસિડિક વસ્તુ છે. એટલે આ બધી એસિડિક વસ્તુ છે એ જમીનના કણોનું વિભાજન કરી નાખે, અળસિયા ઉત્પન્ન કરે છે અને અળસિયા છે ખેડૂતોના મિત્ર છે. એટલે આને જૈવિક ખેતી પણ કહેવાય, આને સજીવ ખેતી કહેવાય, આને બાયોલોજિકલ ખેતી પણ કહેવાય. વર્તમાન સમયમાં વધુ વધુ લોકો આ ખેતી તરફ વળી રહ્યા છે, કારણ કે આમાં જે પાકનું ઉત્પાદન થાય એમાં સ્વાદ, મીઠાશ અને સોડમ યાને કે સુગંધ એ વધારે હોય છે. સારામાં સારા પોષક તત્વો અને જીવન શક્તિ આપતા તત્વો આ પ્રકારની ખેતીમાં ઉત્પન્ન થતા પાકની અંદર હોય છે.
એટલે આ પ્રકારની ખેતીમાં જે કૃષિ પાકનું ઉત્પાદન થાય એની માંગ પણ વધારે હોય છે અને ખેડૂતોને એને એના વધારેમાં વધારે ભાવ પણ મળે છે. એટલે આર્થિક વળતર સારામાં સારું મળી રહે છે. પછી વાત આવે ટકાઉ ખેતી. હવે ટકાઉ ખેતીની અંદર જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની વારંવાર ફેરબદલી કરવામાં આવે. પોષણ માટે રાસાયણિક ખાતર એનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવામાં આવે. વારંવાર પાકની ફેરબદલી કરવામાં આવે. અલગ અલગ પ્રકારના પાકનું એમાં વાવેતર કરવામાં આવે છે અને રાસાયણિક ખાતર પણ અહીંયા વધારે પ્રમાણમાં વાપરવામાં આવતા નથી. તો નીંદણ નિયંત્રણ માટે, નીંદણ એટલે કે નકામું ઘાસ જે ખેતરની અંદર ઉગી નીકળે છે એના નિયંત્રણ માટે જંતુનાશક દવા નથી વપરાતી, પણ જૈવિક રીતે એનું નિયંત્રણ કરવામાં આવે છે. તો આ રીતે જે ખેતી થાય છે એને કહેવાય છે ટકાઉ ખેતી. અને મિશ્ર ખેતીની અંદર ખેતીની સાથે સાથે પશુપાલન પણ કરવામાં આવે, મરઘા બતકા ઉછેરવામાં આવે, મધમાખીનો ઉછેર થાય, મત્સ્ય ઉછેર થાય, આવી અલગ અલગ પ્રવૃત્તિ ખેતીની સાથે કરવામાં આવે. ખેતરના એક ખૂણામાં પોલ્ટ્રી ફાર્મ બનાવી દેવામાં આવે અને પોલ્ટ્રી ફાર્મની અંદર મરઘા બતકાનો ઉછેર થતો હોય તો અથવા પશુપાલનનું કાર્ય કરવામાં આવતું હોય, એટલે ખેતીની સાથે સાથે આવા પૂરક વ્યવસાયો પણ કરવામાં આવે છે, તો એને કહેવાય છે મિશ્ર ખેતી. પછી ભારતમાં ઋતુઓના સંદર્ભમાં કૃષિ પાકને કયા કયા ભાગમાં વહેંચવામાં આવ્યા છે, તો એમાં વાત આવશે ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક. ખરીફ એટલે ચોમાસામાં લેવાતો પાક, રવિ એટલે શિયાળામાં લેવાતો પાક અને જાયદ એટલે ઉનાળામાં લેવાતો પાક. આ અલગ અલગ પ્રકારના પાક છે. અને ચોમાસું એટલે ભારતની અંદર જૂન જુલાઈથી શરૂ થાય અને દિવાળી સુધીમાં ઓક્ટોબર નવેમ્બર સુધીમાં પૂરું થાય. ભારતનો શિયાળો એટલે ઓક્ટોબર નવેમ્બરથી શરૂ કરી અને માર્ચ એપ્રિલ સુધી, અને ઉનાળો એટલે આ રીતના આ કૃષિ પાક છે. ત્રણ ભાગમાં વિભાજિત કરેલા છે. ચોમાસામાં કયા પાક લેવાય? તો કે જેને વધારે વરસાદની જરૂર પડતી હોય, જેને વધારે સિંચાઈની સગવડોની જરૂર પડતી હોય તો એને ખરીફ પાક કહેવાય છે. એમાં ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, કપાસ, તલ, મગફળી, મઠ, મગ આ બધા ખરીફ પાક છે. અને એની સામે ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો, અળસી આ બધા રવિ પાક છે. તો સામે ડાંગર, મકાઈ, મગફળી, તલ, બાજરી, તરબૂચ, કાકડી, શક્કરટેટી આ બધા જાયદ પાક યાની કે ઉનાળામાં લેવાતા પાક છે. તો આ રીતના આ બધા કૃષિ પાકના પ્રકાર છે.
હવે મુખ્ય કૃષિ પેદાશો, ધાન્ય પાક કયા, કઠોળ કયા, તેલીબિયા, એ બધું આપણે જરા સમજવું પડે. ધાન્ય પાક એટલે જેનો આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ, ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, જવ. કઠોળમાં તો ખબર પડે, જેમાંથી તેલ નીકળે એને કહેવાય તેલીબિયા. તેમાં મગફળી, તલ, સોયાબીન, એરંડાનું તેલ હોય, સરસવનું તેલ, સૂર્યમુખીનું તેલ, નાળિયેરીનું તેલ અને અળસીનું તેલ, એ બધા તેલીબિયા છે. પછી પીણા એટલે ચા, કોફી ને કોકો. રોકડિયા પાક એટલે જેની બજારમાં માંગ વધારે છે, જેનું ઉત્પાદન વધારે થાય છે ને વેચવા જઈએ એટલે તુરંત રોકડી આવક થાય છે, એને રોકડિયા પાક કહેવાય છે. કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર. ઔષધીય મસાલા પાક એટલે આયુર્વેદની અંદર જેનું મહત્વ છે, અલગ અલગ પ્રકારની દેશી દવાઓ બનાવવા માટે જે વપરાય છે એ ઔષધીય મસાલા પાક છે. એમાં જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, કાળા મરી અને લસણ, એ બધા ઔષધીય મસાલા પાક છે. પછી ફળ અને શાકભાજીમાં તો આપણને ખબર પડે. ઓકે, નમસ્કાર.